મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈડરના સાબલવાડમાં 60 ફૂટ ઊંડા પાણીમાં પડેલા કૂવામાંથી શ્વાનને બચાવાયું. સાબરકાંઠા જિલ્લાના ઈડરના સાબલવાડમાં એક ખેતરના કૂવામાં પાણીમાં શ્વાન ખાબક્યું હતું, જેને લઈને સ્થાનિકોએ જીવદયા પ્રેમી ટીમને જાણ કરતા સ્થળ ઉપર પહોંચીને એક કલાકમાં શ્વાનને બહાર કાઢી બચાવી લેવાયું હતું. પ્રાપ્ત વિગત અનુસાર સાબલવાડ ગોપીબાપુના ખેતરના કૂવામાં પાણીમાં શ્વાન ખાબક્યું હતું, જેને લઈને ખેતર માલિક અને સ્થાનિકોને જાણ થતાં બહાર કાઢવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા, પરંતુ બહાર કાઢી શક્યા ન હતા અને ગંભીરપુરા જીવદયા ટીમને જાણ કરવામાં આવતા ટીમ સ્થળ પર પહોંચી હતી અને એક કલાકમાં કૂવામાંથી શ્વાનને બહાર કાઢી બચાવી લીધું હતું. આ અંગે ગંભીરપુરા જીવદયા પ્રેમી ટીમના ઉપેન્દ્રસિંહ પરમારે વાતચીતમાં જણાવ્યું હતું કે સાબલવાડના ખેતરમાં કૂવો અંદાજે 60 ફૂટ ઊંડો હતો, જેમાં પાણી હતું અને પાણીમાં શ્વાન ખાબક્યું હતું.
પગ પગ આવી ગયેલો છે. પગ પગ પર તો જ ખુલે.
બપોરના અંદાજે એક કલાકને પહેલાં પડ્યું હતું, જેને સ્થાનિકો પ્રયત્ન કર્યો હતો, પરંતુ સફળતા નહીં મળતા અમારી ટીમને જાણ કરતા સ્થળ પર પહોંચીને એક કલાકમાં બહાર કાઢીને શ્વાનને બચાવી લીધું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.